આજરોજ અ, આમ આદમી પાર્ટી કોડીનાર અને ગીર સોમનાથ જિલ્લા સંગઠન દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા સોમનાથથી ભાવનગર સુધીનો જે નેશનલ હાઈવે ઘણા વર્ષોથી બની રહ્યો છે, એમાં અ, કોડીનાર શહેરમાંથી જે નેશનલ હાઈવે પસાર થાય છે, એ પહેલાં અંબુજાનો જે કન્વેયર બેલ્ટ છે ત્યાં આગળ સર્વે થયો હતો. ત્યારબાદ કોડીનાર અ, બાયપાસથી કોડીનાર શહેર તરફ જવાના રસ્તે પણ સર્વે થયો હતો. વડનગર કે જેને અત્યારે અકસ્માત ઝોનમાં ગણવામાં આવી રહ્યું છે, વડનગર ચોકડી કે જ્યાંથી સુગર ફેક્ટરીથી વડનગરવાળો રોડ એ ક્રોસ થાય છે નેશનલ હાઈવેને, દુધાણાના પુલથી આગળ કોડીનાર અમરેલી રોડ ક્રોસ થાય છે અને કોડીનાર ઉના બાયપાસ પાસે ટર્ન પાસે જે કોડીનાર શહેર તરફ આવવા જવાના રસ્તામાં એલોટમેન્ટ થયું હતું, સર્વે પણ થયો હતો.
સામેલું લઈ લો ને સામેલું.
અને રોજે રોજ આપ સાહેબ શ્રી પણ કોડીનારમાં રહ્યો છું એટલે રોજ પેપરમાં કે આપણે સાંભળીએ છીએ કે અકસ્માતના બનાવો બની રહ્યા છે, ઘણા બધા લોકોના અ, જીવ પણ આમાં લેવાના છે. ત્યારે ખાસ તો નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને વારંવાર અલગ અલગ સંગઠનો, સંસ્થાઓ દ્વારા આ બાબતની લેખિત, મૌખિક રજૂઆતો કરેલી છે. એમને જે તે સમયે અહીંયા જરૂરિયાત છે જ, જરૂરિયાત હોવા છતાં સર્વે થયા બાદ પણ નેશનલ હાઈવેના અધિકારીઓએ ભ્રષ્ટાચાર કરી અને કોડીનાર તાલુકાના ને એમાં આ બંને જે દુધાણા ચોકડી અને અ, વડનગર ચોકડી છે ત્યાં પાંત્રીસથી ચાલીસ ગામના લોકોના જીવને અને જાનમાલને જોખમમાં મૂક્યું છે. ત્યારે આપના દ્વારા અમારે અ, નેશનલ હાઈવે ઓથોરિટીને માંગણી છે તો અગાઉની જે પણ કંઈ રજૂઆતો છે એની પણ તપાસ કરવામાં આવે. આ જે અત્યાર સુધીના અકસ્માતો બન્યા છે એમાં જે લોકોનો જીવ જે લોકોએ જીવ ગુમાવ્યો છે એને સાપરા સાપરાધ મનુષ્ય વધ ગણી જવાબદાર નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ ઉપર પગલાં ભરવામાં આવે. આ ઉપરાંત છેલ્લા સાત આઠ વર્ષથી આ નેશનલ હાઈવે બની રહ્યો છે, નેશનલ હાઈવેમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયું છે, તો ભ્રષ્ટાચારની પણ તપાસ કરવામાં આવે અને જે કોઈ પણ એમાં જવાબદાર લોકો હોય એમની વિરુદ્ધ કડકમાં કડક પગલાં ભરવામાં આવે. અને આપ સાહેબ શ્રીને અમે આ વિષય અંતર્ગત અમે નેશનલ હાઈવે ઓથોરિટીને આપના માધ્યમથી એક મહિનાનો સમય આપીએ છીએ. એક મહિના બાદ આ વિષય ઉપર કોઈ પણ પગલાં ભરવામાં નહીં આવે તો કોડીનાર તાલુકાના લોકોના જીવની સામે જે જોખમ ઊભું થયું છે એની સામે એક જવાબદાર વિપક્ષ તરીકે અમે રસ્તા રોકો આંદોલનથી લઈ જરૂર પડશે તો હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી સહિતની કાર્યવાહી કરશું.